નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. રોકડ રકમ રૂપિયા 14,400ના મુદ્દામાલ સાથે ગંજી પત્તાનો જુગાર રમતા પાંચ માણસોને ઝડપી પાડતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. તારીખ 11મી ફેબ્રુઆરી 2025ના રોજ ભાવનગર એલસીબી પોલીસ સ્ટાફના માણસો ભાવનગર સિટી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે ભાવનગર બોરડી ગેટ એકલવ્ય સ્કૂલની બાજુમાં નવી જોગીવાડ મફતનગરમાં રહેતા મુકેશ ઉર્ફે કોબરા કાવાભાઈ બારૈયાના ઘર પાસે શેરીમાં આવેલ ચાર જગ્યામાં અમુક માણસો ભેગા થઈ કુંડાળો વળી ગંજી પત્તાના પાના વડે હાથ કાપનો હાર જીતનો જુગાર રમે છે. જે બાતમી અંગે રેડ કરતા ગંજી પત્તાના પાના પૈસા વડે હાર જીતનો હાથ કાપનો જુગાર રમતા માણસો પકડાઈ ગયેલ. તેઓ વિરુદ્ધમાં ઘોઘા રોડ પોલીસ સ્ટેશન ખાતે જુગાર પ્રતિબંધક ધારાની કલમ હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલ. પકડાયેલ આરોપીમાં મુકેશ ઉર્ફે કોબરા કાવાભાઈ બારૈયા, રવજીભાઈ ઉર્ફે રવિ ચનાભાઈ પરમાર, ચેતનભાઈ જયંતિભાઈ બારૈયા, હરેશ મકાભાઈ ખસિયા, સંજય વિઠ્ઠલભાઈ ચૌહાણ. કબજે કરેલ મુદ્દામાલ રોકડા રૂપિયા 14,400નો મુદ્દામાલ અને કામગીરી કરનાર પોલીસ સ્ટાફના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ.આર. વાળા સાહેબના માર્ગદર્શન હેઠળ પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી વિવિધ ધ્રાંગુ, એલસીબી સ્ટાફના ઘનશ્યામભાઈ ગોહિલ, સાગરભાઈ જોગતિયા, મહેન્દ્રભાઈ ચૌહાણ, વિઠ્ઠલભાઈ બારૈયા, સંજયભાઈ ચુડાસમા, અનિલભાઈ સોલંકી. રિપોર્ટર કૌશિક વાજા, News7India.